સરકાર માત્ર આવકનું જ વિચારતી હોતી નથી. સરકાર બીજા રાજ્યો અને પરદેશ સાથે વેપાર અને ધંધા વિકસે એના માટે પરદેશથી આવતા લોકો અને બીજા રાજ્યોથી આવતા લોકો એની સુવિધાનો પણ વિચાર કરતી હોય છે અને એ વિચારના અંતે સરકારે જે નિર્ણય લીધો છે એ મારી દ્રષ્ટિએ આવકારદાયક છે. કોંગ્રેસના આક્ષેપો વિશે મારે કહેવું નથી, પણ પરિવર્તનની પ્રક્રિયા સતત ચાલુ જ હોય છે. સમયે સમયે જે જરૂરિયાતો ઊભી થાય તો એ જરૂરિયાતોના ઉકેલ માટે અને ભવિષ્ય માટે આવા નિર્ણયો લેવાતા જ હોય છે. આ વિષય મારો નથી, પણ સરકાર કોઈ પણ પ્રશ્ન આવે તો યોગ્ય રીતે સમજી વિચારી પુખ્ત વિચારના અંતે નિર્ણય લેતી હોય છે. જ્યારે આવા પ્રશ્નો ઉદ્ભવશે ત્યારે માન્ય મુખ્યમંત્રી આ બાબત યોગ્ય નિર્ણય કરશે. જો આજે દારૂની છૂટ આપી નથી, જે લોકો દારૂ પીવાની પરમિટ ધરાવે છે અને બીજા રાજ્યોમાંથી ધંધાના વિકાસ માટે GUJARAT માં આવે છે અને બીજા રાજ્યોમાંથી GUJARAT માં આવે છે, એવા લોકોની સગવડતા માટે આ નિર્ણય લેવાનો છે. અને મેં કીધું એમ એના માટેના તો લાયસન્સો 4 star, 5 star, 3 star, 7 star હોટલોમાં પણ હોય છે. એટલે આનાથી કોઈ આબ તૂટી પડવાનું નથી. ઉલટાનો એનાથી આપણા GUJARAT નો વિદેશો સાથેનો અને બીજા રાજ્યો સાથેનો વેપાર અને બીજા જે વ્યવહારો છે એ સાચવવામાં સગવડતા ઊભી થશે. બાકી તો GUJARAT રાજ્યમાં દારૂબંધી છે અને ગેરકાયદેસર વેચાતા દારૂ કે ગેરકાયદેસર પીવાતા દારૂ ઉપર રાજ્ય સરકાર કડક કાર્યવાહી કરે જ છે.